પંચમહાલ જિલ્લામાં આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે એક મોટી દુર્ઘટના સર્જાઈ છે. મંદિરના નિર્માણ કાર્ય માટે સામાન ઉપર લઈ જવા માટે ઉપયોગમાં લેવાતો ગુડ્સ રોપવે તૂટી પડતા છ લોકોના કરુણ મોત થયા છે, જ્યારે અનેક લોકો ઘાયલ થયા હોવાના સમાચાર મળી રહ્યા છે. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર પાવાગઢ મહાકાળી મંદિરના નિર્માણ અને યજ્ઞશાળાના કામ માટે ભારે સામાનને ટેકરી પર પહોંચાડવા માટે આ ગુડ્સ રોપવેનો ઉપયોગ થતો હતો. આજે અચાનક રોપવેનો મુખ્ય દોરડો રોપવે તૂટી જતા આ દુર્ઘટના સર્જાઈ હતી. રોપવેનો ઉપયોગ ફક્ત માલસામાન માટે થતો હોવા છતાં દુર્ઘટના સમયે તેના પર છ મજૂરો હાજર હતા, જેઓ અકસ્માતના ભોગ બન્યા. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક વહીવટીતંત્ર, પોલીસ અને રાહત બચાવ ટુકડીઓ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગઈ હતી. મૃતદેહોને બહાર કાઢવા અને ઘટના સ્થળની તપાસ કરવા માટેની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ દુર્ઘટના પાછળનું ચોક્કસ કારણ જાણવા માટે તપાસના આદેશ આપવામાં આવ્યા છે.